તો ચોમાસું દરવાજે દસ્તક દઈ રહ્યું છે ત્યારે veraval શહેરમાં પાણી ભરાતા સમસ્યા ન ઉદ્ભવે તે માટે જિલ્લા Collector દિગ્વિજયસિંહ જાડેજાના માર્ગદર્શનમાં ડિઝાસ્ટર મેનેજમેન્ટના ભાગરૂપે આગોતરી તૈયારીઓ કરાઈ છે. શહેરના નદી નાળા, કાંસ અને વહેણની સફાઈ હાથ ધરવામાં આવી છે. તેમજ દેવકા નદીમાં ઉગી નીકળેલા ઝાડી ઝાંખરાને જેસીબીની મદદથી સાફ કરવાની કામગીરીની શરૂઆત કરવાની છે, જેને લઈ નદીને સ્વચ્છ બનાવી ચોમાસાનું પાણી ઝડપથી નીતરી અને સમુદ્રમાં મળી જાય અને શહેરમાં પાણી ન ભરાય તે માટેની કામગીરીનું પ્રત્યક્ષ નિરીક્ષણ કર્યું હતું. તો મદીના પાર્ક, બાગ એ રહેમત વિસ્તારમાં નાગરિકોની ચોમાસામાં પાણી ભરાવાની સમસ્યા અને રેલવે ઓવરબ્રિજ બનાવવાના કારણે માટે ટ્રાફિકની સમસ્યાઓની રજૂઆત સાંભળી હતી, જેનો સાનુકૂળ પ્રતિભાવ આપતા Collector રેલવે તંત્ર સાથે સંકલનમાં રહીને વૈકલ્પિક માર્ગ આપવા તથા પાણી ભરાવાની સમસ્યાનું સત્વરે નિરાકરણ આવે તે માટે ગટરની કચરાની સફાઈ ઝડપથી થાય તે માટેની સૂચનાઓ આપી હતી. આ મુલાકાત દરમિયાન નાયબ Collector, સિંચાઈ વિભાગના કાર્યપાલ ઇન્જિનિયર, veraval શહેર મામલતદાર, ચીફ ઓફિસર સહિતના સ્ટાફ સાથે રહ્યો હતો.